અલા જુઓ તો, પેલો જાડો ભાઈ કેટલું બધું ખાય છે,
અરે ધીમે બોલ, એ મને જ જોઈ રહ્યા છે. તને કઈ નહીં કરે, મને મારી મારીને તોડી નાખશે અને ઊભા પટ્ટે દોડાવશે હો.
પણ કેવું જબરું ખાય છે.
એટલે બંધ.
તમે ક્યાં જાઓ છો?
લે, આજ તો ફોન જોતા જોતા જ હુઈ ગઈ. લો.
આ મારી બેનપણી તમારા ઇન્સ્ટાગ્રામમાં કઈ રીતે આવી?
કઈ રીતે એટલે? અમે ઇન્સ્ટાગ્રામમાં એકબીજાને ફોલો કરીએ છીએ એ રીતે.
એ તો મને દેખાય છે. બહુ ડાયા તમે. અને તમારે એના જોડે શું લેવા દેવા તો તમે રિક્વેસ્ટ એક્સેપ્ટ કરી?
અરે મને એમ કહું નહીં કરું તો તને દુઃખ થશે એટલે મેં કરી.
વાહ વાહ, બહુ સરસ. હા,
ભાઈ મને એમ કે તારી બેનપણીને એવું થશે હેતલનો ઘરવાળો કેટલો એટીટ્યુડ વાળો છે, એટલે તારું ખરાબ ના દેખાય એટલે મેં કરી.
કઈ ખરાબ નહીં દેખાતું. તમારા જોડે લગ્ન કરે ને ત્યારે જેટલું ખરાબ દેખાવાનું હતું ને એટલું દેખાઈ ગયું છે.
બસ હવે ઓછું બોલજે હો, બાકી જોવા જેવું થશે.
ના ના, છોકરીઓની રિક્વેસ્ટ આવે ને તરત જ એક્સેપ્ટ કરી લેવાની, જાણે બધી હગીવાલી ના હોય એમની.
રિક્વેસ્ટ એક્સેપ્ટ કરે એ માણસ ખરાબ થઈ જાય એવું હોય?
હું બધાની વાત નહીં કરતી, તમારી વાત કરું છું. શી ખબર તમારા મગજમાં શું ચાલતું હોય છે? રાતે ઊંઘમાં બબડ બબડ કરતા હોવ છો.
એટલે આ તો નવું આવ્યું પાછું. લોચા ના વાગે કોક દિવસ ધ્યાન રાખવું પડશે. અરે આ રીંગણનું શાક ક્યારે બનાવ્યું તું?
અરે આ રીંગણ નહીં, રવૈયા છે. એ તો સુકાઈ ગયા છે ને એટલે આવા થઈ ગયા છે.
આ રવૈયા છે? આ રવૈયા હુકાઈને એવા થઈ ગયા છે ને ખબર નહીં પડતી રીંગણ છે કે રવૈયા છે.
તમારે ક્યાં પંચાયત કરવાની જ આવે છે? બૈરાન કામમાં તમે ના પડો અને મારી બીજી સાસુ બનવાની કોશિશ ના કરો.
અરે ઘરમાં તો ધ્યાન આપવું જ પડે ને. આ બનાવી દીધું હોય તો કોકના પેટમાં જાય.
ખાવા સિવાય બીજી કોઈ વાત હોય છે? ખાઈ ખાઈને તો ભુટ્ટા જેવા થઈ ગયા છો.
અરે વચ્ચે પેલા લીંબુ લાવ્યો તો એ હુકાઈ લકોટીઓ જેવડા થઈ ગયા છે.
તમે લીંબુ લાયા હતા ને તો કોથળો ભરીને લાયા હતા તો સુકાઈ જ જાય ને. અને લીંબુ રવૈયાની ક્યાં વાત કરો છો? ગાજરના બાજર બધું સુકાઈ ગયું છે.
ચલો લીંબુ હું લાવ્યો તો, પણ ગાજર ને બધું તો તું લાવી હતી ને, એ કેમનું હુકાઈ ગયું બધું?
આખી દુનિયામાં તમારા જેવો ઘરવાળો તો કોઈનો નહીં હોય. ફ્રીજ ખોલીને જોવો, શાક બગડી ગયું છે કે સારું છે? હવે ફ્રીજ ખોલીને જોયું છે ને તો ગાજરની જેમ તમે સુકાઈ જશો.
બૈરાઓને તો સલાહ ના અપાય. મારા ઘરમાં જ શાકભાજી બગડી જાય છે કે બધે આવું છે શી ખબર.
આજે ધૂળેટી રમવાની બહુ મજા આવી ગઈ નહીં? આવી ધૂળેટી તો હું કોઈ દિવસ નહીં રમ્યો.
હા, એ તો મેં જોયું ને, તમને ધૂળેટી રમવાની બહુ મજા આવી.
કેમ થોડી ગુસ્સામાં લાગુ છું? કઈ થયું છે?
મને એટલે ગુસ્સો આવ્યો કે તમે તો છો જ એવા. પેલી રિયા ભાભી એવી છે, જેવી ઘરમાંથી નીકળીને એવો પહેલો રંગ લગાવવા તમને દોડી.
શું વાત કરે છે? રિયા ભાભી ઘરમાં નીકળ્યા પહેલા મને રંગ લગાવવા દોડ્યા હતા?
એમાં મલકાવ છો શું લેવા? અમે બધી લેડીઝ આ બાજુ ઊભી હતી, ત્યાં આવવાનું મૂકીને તમારી પાછળ દોડી.
ભાઈ, માણસ જ્યાં પ્રેમ જુઓ ને ત્યાં જાય. તું ત્રણ દિવસે ને ત્રણ દિવસે તાર બેનના ઘેર નહીં જતી?
એ મારી બેન છે, એના ઘરે હું દરરોજ કેમ ના જઉં? એ તમારી બેન છે? તમે એના ભાઈ છો?
મારે શું લેવા ભાઈ એના બેન કેવું પડે? મારા બેન નહીં તે એના બેન બનાવવી પડે.
મને ખબર જ હતી કે તમે બેન તો કહી ના શકો, એકના નહીં બંનેના મગજમાં ખોટ છે.
રિયા ભાભી એ ખરા જ હો, સોસાયટી વચ્ચે મને રંગ લગાવવા દોડ્યા હતા. વાહ ભાઈ વાહ.
આ એક ફોટો હરખો પાડ્યો છે તમે,
મને ખબર હતી એટલે જ મેં કીધું તું પેલા જોડે ફોટા પડાય, તું મને ના કહે.
પણ તમને કહેવાનું કે નહીં, એ પૈસાથી પાડી આલે, મફતમાં ના પાડી આલે ભાઈ. અને એક ફોટો હરખો નહીં, એક ફોટો હરખો નહીં.
એટલે આપણા
હું આમ જોઉં છું તારે ફોટો પાડ, હું આમ જોઉં છું તારે ફોટો પાડે છે.
એટલે એને રેન્ડમ ક્લિક કહેવાય, આમ કેવું કઈ એમાં ફિક્સ ના હોય, સમજી?
તમારું કઈ ફિક્સ નહીં ને, વિડીયોમાં ફોટામાં ફિક્સ કરવું છે. અરે જે બાજુ જોતા એ બાજુ ફોટો પાડવાનો, આડા આવડા. અને આ શું કર્યું છે? અમારા ચશ્માવાળા ફોટા ક્યાં છે બતાવો પહેલા, ક્યાં છે?
ચશ્મા વાળા ફોટા મને લાગે છે મેં ક્લિક કર્યા હતા ખરા. જો તો એ
એટલે શું કર્યું? વિડીયો બનાવ્યો છે તમે એનો. મેં તમને ફોટા પાડવાના કીધા હતા, વિડીયો બનાવવાના નતા કીધા.
એટલે પણ મને ક્યાં ખબર કે વિડીયો ઉતરે છે? મેં તો ચાલુ કરીને પાડતો હતો.
મગજ તો છે કે નહીં તમારામાં? ક્યાંક નીકળ્યા હોય ને તો એ તમારા નામનું ચાલુ થઈ જાય.
અરે છ ભાઈ મગજ. એટલે ફરવા આવ્યા છે ને ફોટો ફોટો ફોટો. આ બધા બહેરા પેલી બાજુવાળી મંડી છે, ફોટો ફોટો ફોટો.
આ અરે એ બધું મૂકો ને, પછી ઘેર જઈએ ને પછી કોઈ ખારા ફોટા મૂકો. જો આ કેવા સરસ પાડે તો આપણે પડાવવા પડે. આ તો પાડે નહીં અત્યારે કંટાળામાં. અને અહીંયા શું કરવા આવ્યા તમે?
ફરવા આવ્યો, ફોટા પડાવવા આવ્યો?
તો ફોટા તો પાડવાના હોય જ નહીં. પછી કે જો આપણા ફોટા નહીં હારા આવતા, ના જ આવે ને,
હા તો મેં તારા પાડ્યા એમાં તને ચૂંક છે, આપણા તો હારા જ આયા છે.
આપણે કોઈ હારા નહીં આવે. એમને મારે સામું જોવાનું કહું છું તો ત્યાં જુઓ, ત્યાં કઈ હતું? કોઈ હતું? શું હશે હશે ગોડાની જેમ લાગે છે ત્યાં કોઈક બઈ ઊભી હશે નક્કી.
કઈ એટલે વળી ફરીને ફરવા આયા છીએ, મોજ કરવાની હોય અત્યારે તો મોજ મોજે મોજ રોજે રોજ.
હવે બેહીરોના મોજ વાળા એક કઈ ફોટો ઢગલો પાડ્યો ને મારું મૂડ મરી ગયું છે. ફોટા હારા ના આવે ને મારું મગજ ફરી જાય છે યાર.
બધા બૈરાને આવું જોઈએ, ફોટા હારા ના આવે ને એટલે મગજ ફરી જાય એમના, એના લીધે પુરુષોના મગજ ફરી જાય.
તમારું તો ફરેલું જ હોય છે પહેલેથી. અને ફરીથી ફોટા પડાવવાના છે આપણે, અને એકદમ મારા હરખા જોઈએ.
લે હેડો.
હેડો હેડો નહીં, પહેલા હું અહીંયા રિહર્સલ કરો તમે ફોટા પડાવો.
હા હા, ફોટાનું રિહર્સલ. ઊભી થજે, હેડજે, હેડ હેડ હેડ, ઊભી થા.
હા, માં નહીં આવું, નહીં આવું, મારા હરખા ફોટા પાડશો ને તમે હરખા?
હા હેડ હેડ. અરે હેડ તો ખરી, હેડ તો ખરી. હા મસ્ત પાડીશું.
હારું તો હું આવું છું.
પણ તું ચાર દાડાથી તૈયારી કરતી હતી, બોલ.
તો પણ ભૂલી ગઈ તો ભૂલી ગઈ છત્રી.
પણ વરસાદ તને ખબર હે, મેં કેટલી વાર કીધું તું, આખા પંદર દાડાથી કે હું આ મૂકું ને તે મૂકું, રેનકોટે ભૂલી ગઈ.
તો તમે યાદ ના કરાવી શકો?
હે, હા, મેં જોયું તું રેનકોટ પડ્યા હતા બહાર, પણ મેં કીધું ના, મારે યાદ નહીં કરાવું.
તમે યાદ ના કરાવી શકો? જોયું તમે કેવા છો એ? તમારે યાદ કરાવવું જોઈએ ને તો હું લઈને આવી હોત, પણ તમને એવું છે ભૂલી જાય ને તો હું મજા લઉં.
ના કામનું લઈને આયા, આ ચાદરું શું કરવાનું છે?
ચાદરું પાથરીને બેહવા માટે લાવીશું. જો આ બધું યાદ કરીને નહીં લાવી, આ બધું પાકીટ બાકીટ બધું યાદ કરીને લાવું છું.
હા, નકામું નકામું.
તો આ માણસ તો મને બોલે આ પાણીની બોટલ હું યાદ કરીને લાવી.
બોલો.
તમે કશું યાદ કર, હું એકલી જ ફરવા આવું છું, તમે તો ફરવા નહીં આવતા.
ઓ, જાતે કરતા હતા કેમ?
લગ્ન પહેલા કોણ તમારી તૈયારી કરતું હતું બધી ફરવા? આ તો અત્યારે જાતે કરીએ કોને?
તો જાતે જ નહીં હું કરતો, નહીં કરતો.
કેમ જોર આવે છે એમ કોને?
હા, તમને
મફતમાં કામ કરતું હોય કોક તો કેમ ના કરીએ આપણે?
એવું ના હોય યાર, તું અવળું અવળું ના બોલે, પોતે ભૂલી ગઈ ને મારું નામ દે દે.
પણ તમે જોયું તું તોય યાદ ના કરો એટલે કેટલા તમે પેલા એ હશો જબરા.
હા, જબરા જબરા જબરું કોણ છે નહીં ખબર?
હા તમે જ છો જબરા આપણામાંથી. અને આ ફરક
પણ મને હારું બધું યાદ આવ્યું તું, આજ ભૂલી ગયો.
હસવો નહીં ખાલી ખાલી. અને એવી જગ્યા લઈને આયા છો ને,
લે, ખાલી ખાલી નહીં, બફારો બહુ સારો નહીં, પણ તે કીધું કે મજા આવશે ચોમાસામાં, લીલું લીલું છમ હશે ને.
લીલું છમ તો છે પણ આ તડકો કેટલો છે યાર, કાળી પડી જાય હું તો.
ઓ, તે તને કને કહી દીધું કે તું દોડી છું એવું?
એટલે હું કેવી છું?
લે, દોડી જ છું, પણ કોઈએ કીધું એમ મોઢા ઉપર તને આવું?
આ માણસને કોઈ બી જગ્યાએ લપ કરવી હોય, આટલું સરસ મજાનો વ્યૂ છે, જોવાનું છે.
પણ જો એક વસ્તુ કહું, ગમે તેવો વ્યૂ હોય પણ આપણે બે જોડે બેઠા છીએ, આપણા બે એકબીજા જોડે વાતો કરીએ છીએ, ભલે વાત નહીં ઝઘડીએ છીએ, પણ મજા આવે છે ને તને.
વાત તો નહીં કરતા, આપણે બે ઝઘડીએ છીએ. તમને તો ઝઘડવામાં જ મજા આવે છે. આમાં આમ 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 નહીં કરો,
બીજા બધા કેવું જોઈએ, શાંતિથી બેહી રહ્યા. ના, શાંતિ મજા નહીં આવતી શાંતિ મને.
તમને મજા નહીં આવતી આપણે જીવનમાં શાંતિ.
હમ આવશું વળી શાંતિ.
અને ખીચું બીચું મળતું નહીં અહીંયા?
ખીચું નહીં મળતું અહીંયા, કેરી ખાવી હોય તો મળશે.
તમે જ ખાઓ કેરીઓ, કેરી નહીં ખાવી, ખીચું ખાવું છે
જ્યાં પક્ષી પક્ષી બૂમો પક્ષી બૂમો પાડે છે, નીકળજો અહીંથી. હેડજે આપણે જઈએ.
તો નીકળો તો હું આવું છું શાંતિથી.
લે હેડો હેડો, ઊભી થા.
મને તો બેહવા દો, મને તો વ્યૂ જોવા દો.
બાજુ હતા.
હા જોજો આગળ પડી ના જાઓ, ખાડો છે.
એ
એ મારા કહેવાનું લગન પછી આવી ગયા તમે?
નવ આવી ગયો. એક કામ કર, એક ગ્લાસ ઠંડુ પાણી આપી દે, પેલું ચાલુ થાય ને એને પેલા.
શું ચાલુ થવાનું છે?
તું ગાડી ઠંડુ પાણી તો લાય.
જા લાવો લો.
હવે એક કામ કર, તું ફટાફટ જમવાનું લેતી આય, પેલું ચાલુ થાય ને એને પેલા.
શું ચાલુ થવાનું છે?
તું જમવાનું તો લેતી આય.
લાવું છું.
અય. લે, હવે થોડી સોડા આપી દે મને એક ગ્લાસમાં, પેલું ચાલુ થાય ને એને પેલા.
શું ચાલુ થવાનું છે?
તું સોડા તો લાય.
લાવું છું.
જા.
લો બસ. રવિવારનો દિવસ હોય ને એટલે આખો દિવસ ખાવાનું લાય, પાણી લાય, સોડા લાય. એવું ના થાય કે રવિવાર છે ને તો આને બહાર આંટો મરાવા લઈ જાઉં, આ ઘરમાં ને ઘરમાં કંટાળશે એમ.
મેં કીધું તું ને ચાલુ થવાનું છે, થઈ ગયું ને?
बड़ा हरामी हो बेटा।
શું જોઈ રહી છું કૂતરાના?
અરે હું જોઈ રહી છું કે આ કૂતરું શું વિચારતું હશે.
એ એમ વિચારે છે કે ભાઈ તમે પૈણેલા છો, તમારે ફરવા લઈને આવવું પડે, તમારે ફોટા પડાવવા પડે, અમાર જેવા જિંદગી જુઓ તમારા કરતા સારી છે, તમારી કૂતરો જ એવી છે.
એટલે તમે કહેવા શું માંગો છો?
કશું કહેવાનું મેં શું એ વિચારે છે એ કહું છું હું તો.
હવે હેડો ને ચૂપચાપ ડાય થતા.
હા, એટલે આ લોકોના શરીર તો જો આ બહારની પબ્લિકના કેટલા ખડતર, લાલ ચોળ અને ધોળા બાચકા જેવા છે. આપણે ચમ આવા નહીં?
આપણા નહીં, તમારું નહીં, મારું તો બરાબર છે. અને એ લોકોનો ખોરાક તો જુઓ,
અરે એ લોકોનો ખોરાક અલગ હોય, આપણો અલગ હોય ભાઈ.
તે લોકોનો અલગ જ હોય ને. એ લોકો સૂપ પીવે, બાફેલું ખાય, ને તમે આખો દિવસ તળેલું, પીઝા, બર્ગર, દાબેલી. અહીંયા ઉતર્યા ને ત્યારથી એ ચાલુ કર્યું તમે.
હા, તો મોણા મજૂરી કરતો હોય તો એને ભૂખ ના લાગે? વાત કરે છે તે.
તો એ લોકો શું કરે છે? એ લોકો મજૂરી નહીં કરતા હોય? પણ તમને તો ખાવાથી જ પાર છે. અને અહીંયા આયા ને ત્યારની હું જોઈ રહી છું, આ માણસનું મોં જ બંધ નહીં રહેતું. આખો દિવસ ચાય ચાય કરે છે, આ ઘંટી ભરભર જ કરે છે આખો દિવસ.
હા, તો ફરવા આયા છીએ તો મોણો કરશે હું? ફરશે, ખાશે, પીશે, મજા કરશે.
હા, એમાં તો થઈ ગયા છો કોઠમડા જેવા.
હા, તો ઘેર જઈને જો આ વખત તું એવું ડાયટ ચાલુ કરવાનું છે કે તું જો શરીર આવું ના કરી નાખું તો કે ઓના જેવું.
કેવું આવું એટલે? આ બે દાડા કરશો અને હવે ત્રીજે દાડાથી હતા એવા ને એવા થઈ જશો.
પણ તું બનાવીએ નહીં હાલતી, તારો વખત તો જોતી જ નહીં.
શું બને બને નહીં હાલતી? અરે બે દાડા હું બરોબર પ્રોપર સૂપ ને એવું બનાવું ને તો દાડામાં ચાર વાર સૂપ જોઈએ. જોતા હોય દાડામાં ચાર વાર સૂપ અને દસ વાર ફ્રૂટ ખાવાનું હોય.
તો મોણા મજૂરી કરે તો ખાવા તો જુઓ ને, તારા જોડે લપ કરવી બેકાર છે યાર.
કશું લપ નહીં કરતી હું મજૂરી મજૂરી આખો દાડો બેહી રહ્યો છો હવે.
ભાઈ જો મારા લગ્ન થઈ ગયા છે, મને સંતોષ છે મારા શરીર જોડે, હવે મારે કોઈ ઉતારવાની જરૂર નહીં, હું જોઈને ખુશ છું હો.
હા, તો સપનાય રવા દેવાના, ખાલી ખાલી જોઈને બોલવાના નહીં. આ લોકો કેવા છે એમ. હવે જાજો અહીંયાથી માથું ચડાયા વગર શરીર શરીર કરીને કશું ઉતરવા કઈ થવાનું નહીં,
આ તું હા તું તું ફીટ રહ, હું જઉં છું, જોઉં છું બેન શાંતિથી. તું ફીટ રહે, એકદમ કમ્પ્લીટ રહો.
કશું થવાનું નહીં તમારથી. જાવ ને હવે.
ના ના ફીટ રહ.
અરે કઈ નહીં થવાનું તમારથી. આખો દાડો ભેંસની જેમ ચાય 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 ચાય.